રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. હવાના ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ થઈ ગયા છે અગિયાર ને જવું છે જાગધારે. મારા મામાજીની છોકરીઓના વ્યવહાર હતા તો જવું છે વ્યવહારમાં. તો ગાડી તૈયાર છે ને હું તૈયાર છું ને એ તૈયાર છે, તો ચાલી વ્યવહારમાં.
Welcome to my new vlog દોસ્તો. તો અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બધા કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. ને જો થોડીક એવી નીંદર કરી નાખી હતી, પાછો જાગી ગયો છું, કારણ કે ગયેલો હતો રામા મંડળમાં. તો અત્યારે જવું છે આપણે સગાઈમાં. તો એ કીધું કે મારા મામાની છોકરીઓના સગાઈ છે, તો ફટાફટ આપણે મોટી જાગધાર જવાનું છે. તો મોડું થઈ ગયું છે અને તો ફટાફટ આપણે નીકળીએ. વરસાદે અંધારી ગયેલો છે, નકર પાછો વરસાદ આવી જાય. અને કે જો વાદળી અત્યારે સડી ગઈ છે અહીંયા, તો એવું બધું છે. તો હાલો આપણે ફટાફટ નીકળીએ. તો ચાલો આપણે જઈ જાગધાર.
હાલો, આમ જાગધાર પહોંચી ગયા છીએ. જાગધાર વ્યવહાર સગાઈની રસમ શરૂ છે અને બતાવી તમને રસમ.
એવું છે.
હા,
તો આ બાજુ રસમ શરૂ છે અને બધા મહેમાન આવેલા છે. વરસાદે પણ ચાલુ થઈ ગયો છે ઘણો બધો ને, એટલે મહેમાન બધા હમ એવી રીતનું છે કામકાજ, એવી રીતનું છે.
ફૂલ શરૂ જ છે.
તો હવે આપણે ઘડીક અમે નિરાંતે ઘરે વાગશું પાછા કા.
હા, વરસાદ રે પછી ભાગી થોડીક વાર પછી.
હા, તો વરસાદનું કામ શરૂ છે. બધા મહેમાનો જો બધા વરસાદમાં.
હા, નાના ઢેર સારી માસુ ને માસીના છોકરા ને મામાના છોકરા ને બધા આવેલા છે, તમને બધાની મુલાકાત કરાવશે. ચલો મળીએ બધા સાથે.
હા, મારા મામાની દીકરીની સગાઈ હતી તો સગાઈમાં આવી ગયા હતા અને ઘણું બધી ઘણું બધું ખોટું થઈ ગયું આમ તો. અને વરસાદે થોડો થોડો ધીમે ધીમે ચાલુ થઈ ગયો, પણ અત્યારે તો વરસાદ રહી ગયો છે. ઘણા બધા જો મહેમાન આ બાજુ આવેલા હતા અને આ બાજુ આપણા ઘણા બધા મિત્રો છે. તમે જુઓ, આપણા રોજ છે ને વિડીયો જોવે છે, વ્લોગ જોવે છે આવી રીતના. તો બધું પૂરું થઈ ગયું છે કામકાજ કા વિક્રમ? આવી રીતનું છે કઈ. હા, અમારા ભાઈ છે, અમારા માઈશાઈ. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે ને આપણે જવું છે ઘરે. તો અહીં કામ બધું પૂરું થઈ ગયું છે, તો આપણે ધીમે ધીમે નીકળી ઘરે. તો આપણે ઘરે વી આવ્યા છીએ, વચ્ચે વરસાદ આવી ગયો તો પલાળી દીધા છે. અને આને તો છે ને કંઈક શું કહેવાય, મેં ઉતારવાનું કીધું ને તે ફોટા પાડી દીધા એણે. <laughs> બોલો, એવું કરે.
તો મને એમ હતું કે ઉતરે છે, ફોટા પડી ગયા, મને એમ થયું.
એટલે એવું બધું હતું. તો કાંઈ વાંધો નહીં, પલ્લી જશે આપણે તો નાહી નાખીએ, કપડાં બદલાઈ નાખીએ, કારણ કે એવું બધું થઈ ગયું છે. તો પોગી ગયા છે આપણે ઘરે. અને મારા મમ્મી ત્યાં આવેલા હતા હગાઈમાં, પણ એ છે ને હવે એ હતા હેમાં વી આવ્યા તમે?
અમે આવ્યા મેજિકમાં.
એ મેજિક ગાડીમાં આવી ગયા. મારા પપ્પા ને મારા મમ્મી બે આવેલા હતા. તો એ છે ને આજે એને બેનું બધી ભેગી જતી, મારે ઉતારવું તો પણ મેં પછી કઈ ઉતાર્યું નહીં.
તે ઉતાર લઈ ને
આ બધા બેનું બેનું ભેગા આવ્યા હતા, આટા મારતા હતા. ડામરે છે ને બધા હપીને તઈને આટા મારા મારતા હતા ને,
ઓલા નના હતા ને ઓલા જતા કવર કાઢવા.
ખબર કાઢવા ગયેલા હતા.
હમ.
એવું હતું. તો મારું મમ્મી બી આવ્યા વળે. હા, કંઈક લાવ્યા છે, શું લઈ આવેલા?
લાડવા ખાવાનું મન થયું, મને ગળું ખાવું કે મારે ગળું ખાવું, તો ગળું લઈ આવ્યો.
યો બોલો, આ ભાઈને છે ને લાડવા ખાવાનું મન થયું એટલે લાડવો લઈ આવ્યા. જો
એ કે મારે ગળું ખાવું મમ્મી, તો મારે શું કરવું?
લે, તને કે ને
યાને મારે નતો ખાવું.
જો લાડવા લઈ આવ્યો ભાઈ અહીંથી તાજા તાજા.
તાજા તાજા હો, મસ્ત એના જો.
હે
એ કાલ નતો આવ્યો ને તે મને ગળું ખાવાનું મન થયું, તો લઈ આવી જા.
આ ભાઈને છે ને નહોતો, આના ભાઈને જાગદાર નહોતા લઈ ગયા એટલે લાડવા લઈ આવ્યો અત્યારમાં.
તા તે એને મન થયું કે મમ્મી લાડવા ખાવાનું, તો લઈ આવી. બીજું હું ન્યા તે લઈ આવ્યો એ લાડવા તાજા તાજા બનાવેલા હતા પરવીને, લાડવા લઈ આવ્યો.
એટલે એવું છે.
હમ
આમ નામ.
કેવા લાગે?
ખારા ખારા.
ખારા લાગી, ખારા લાગી.
હમ
આપણે ને ભાવતા હો ભાઈ, એટલે આપણે નથી ખાવા.
એ ખાલી ના જ પાડવા, વિડીયોમાં ના પાડે ને વાહડી ઝપટ બોલાવે હો.
નહીં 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 નહીં, મને ન ભાવે.
ગમે એ વસ્તુ ને પેલા ના પાડી દે. મારા પપ્પા શું છે ખબર, બેનને બહુ સારા ભાવે, પણ તમારે તમે વાહે ને મૂક દેતા, એ વાહે ને ખાઈ લે કઈ એવા આમ નહીં હો.
નહીં નહીં નહીં, હું નહીં ખાતા બિલકુલ.
એ વાહને મારા પપ્પા મને સુડાડે, મને ખીજાય
એ પણ મને ભાવે જ નહીં, મને ન ખબર હોય.
નહીં હો. એ મારા પપ્પા બધા વિડીયો જોવે, બેનને બહુ સારું ભાવે, તમારે તમે વાહે ખાઈ લઈ લે.
એવું થાય?
તો
સાચી વાત છે.
ખોટી વાત છે એલા ભાઈ, ખોટી વાત છે, ખોટી વાત છે ભાઈ, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે,
નહીં વા મારું પાસે મને એમ કહેવા રાખે કે અમાર જમાઈ અમાર જમાઈ ન ખાય, તમારા જમાઈ માં હેલે ખાઈ લે લે. ના રે ના, હા છે પપ્પા પાણીપુરી મને ન એને ખાઈ લે, મારા પાસે મન ખીજાણા કે આમ થાય મેં તો મેં તો કરે ને વાહે પાણીપુરી માને તમારા જમાઈને ખાય છે.
ખોટી વાત છે, ખોટી વાત છે.
એ તો આ ફોર વીડિયો આવે ને મન બાને જ દે, મારા પાસે મન ખીજાય.
એ આ ઓલા શું કહેવાય કે ભૂલાઈ ગયું મને.
ऐसा करता है,
બીજાને હુડે સડે સટકી જાય પોતે.
હમ આ તો આપણને ખીજાય લે.
ऐसा होता है. ઓય ઓય ઓય, બોલ હવે. બા એમ બોલ. બા ત્યાં છે? જોરિયા જોરિયા જોરિયા. બા તમે સબુબેન ને કેમ નો લાવ્યા જાગદારે? કેમ નો લાવ્યા?
હા હા, હવે તો નાનું બહુ છે, નાનું એવું.
તને મૂકીને વી ગયા થા, તને મૂકીને વી ગયા હતા અને લાવ્યા નહીં. કેમ નો લાવ્યા બડી?
હવે તો નાનું એવું છે. બોલવા કે ને દોડવા કે પછી હારે થાય.
હું બોલા? કંઈક બોલે છે, કંઈક બોલે છે, બોલ તો.
લવડો કરા, લવડો કરા. ઓય ઘર ભેગા થામ કીધે. ઓય
સીતારામ સીતારામ કરે, સીતારામ કરે.
હું તાર ભેગા છો કઈ તારે
તો દોસ્તો જો આપણે વીઆઈવાસી અત્યારે દી હાથમાં આવી ગયો છે અને આપણે વીઆઈવાસી ધાબા ઉપર, કારણ કે થોડાક વિડીયો બનાવવાના હતા અને બર્થડેના થોડાક વિડીયો બનાવવાના હતા, એટલે આપણે ધાબા ઉપર આવી જઈએ. તો જો અહીંયા બધા મજા કરે છે અને હજી થોડું થોડું પાકું કરે છે.
હા એ હા વારી.
થઈ ગયું હવે રેડી. <laughs> તો ક્લાસ ટીચર આ છે.
હું ક્લાસ ટીચર છું.
પણ મારી અણી કાઢી નાખી છે.
હા, એટલે એવું છે. તો આપણું લોકેનું લોકેશન જો કેવો વરસાદ આગળ વરસાદ આગળ આવશે એવું લાગે છે.
તો વાતાવરણ મસ્તીનું છે.
અંધારી ગયો છે, પણ ફટાફટ આગળ નીચે જઈ પાછા વિડીયો બીડીયા બનાવીને, કારણ કે ટાઈમે ત્યાં ઘણો થઈ ગયો છે ને આગળ પાછો છે ને દી હાથમી જાહે. કા બોલ,
મારી વાત સાંભળો હવે. આમ પેટમાં દુખો પડે મને, દાંત કાઢી કાઢી ટાઇટલ સાંભળી સાંભળી.
એવું કર્યું.
તમે વિડીયો ઉતારો હોય તો બધા દાંત કાઢવા મળે.
હા, કાંઈ વાંધો નહીં, એવું છે બધું. તો જો અત્યારે આપણે છે ને હા અત્યારે હાનનો ટાઈમ થાય એટલે ધાબા પર આવી જાય તો મજા જ આવ્યા કરે.
આપણે તો સહી માહિર બોલવામાં.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે છે ને આપણે આ વિડીયોનો અહીંયા જ આપણે એન્ડ કરવો છે, કારણ કે આગળ એડિટિંગ કરવાનો ટાઈમ થઈ જાય, હાંસ પડી ગઈ છે. તો આશા કરું કે આ વ્લોગ તમને યાર ગમ્યો છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો યાર છે ને કોમેન્ટ કરવા ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, અને મળીએ છીએ.
મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.